લે ભાઈ, આટલે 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 હવે આ રહી આ. ડોમો તો ઠીક છે, પણ ઓલી પહેરી કેટલામાં લેવરાય?
હમ ઓલી ઊભી.
હા, હમ તેત્રીસ હજાર માં આવે તો ઓલી આશે નાની છે. ઓય
ઉભા રાખો, ઉભા રાખો, ઉભા.
ચમડા જાય છે
એટલે હું તો દોરા ગામમાં હોય
એવું સાહેબ. તા કીધું એટલે મારે એક ડોબો દોવા જાવું તું.
ડૂબું જોવા કે દોવા
હોય એટલે દોવા દોવા હોય દોવાય ને દોવાય ને લેવું છે મારે.
જોવા પણ તમે તો પૂરું દલાલી છો, તમને શું મારે હવે કેવું કહો?
એમ નથી અલ્યા, મારે ભેંસ લેવી છે બરાબર, તારે મારા ભેળું આવવાનું છે, તારે કઈ બોલવાનું નહીં, વાત સમજો?
હા હા ભેગું આવવાનું. હમ પણ પેટ્રોલ નખાવવું પડશે ને એમ ને?
આ પેટ્રોલ મો નખાય. હા, પણ તારે છે કે ને એ કોઈ પૂછે તો કઈ કહેવાનું નહીં, અને મોકો ને હમ હમ કરી દેવાનું, બરાબર?
હા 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 સારું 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 હો Okay okay લે હા બરોબર, હાલ તો કરવા દો
બીજું કઈ નહીં. ready? હાલો કરો. આ તો મેળ આવી જાય ને હજાર રૂપિયા તને આલી,
ના કહેવાય એમ. હા હજાર તો બરોબર છે, પણ દલાલીનો વિશ્વાસ ના કરાય.
બરોબર? ના ના તો દાવા દે. આટલે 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 હવે આ રહી આ.
એટલે એટલે હા હા તમે કોઈ મારે તો ડોબો ઘણા બધા
બસ બસ બસ. હા, આમાંથી એક હાથું કીધું મેળાવે એટલે લઈ લ્યા.
લઈ લો, હું તો આ બેઠો છું.
હા
હા અમારે તો કઈ બોલવાનું છે નહીં.
ના બસ,
હા
પાડા તો મોટા મોટા ધણી જાય ગયા.
તણી એની તણી એને ખબર તો ખબર
એટલે તણી ને ધણી કોણ છું? ઘર ધણી
તમે તો ધણી તણી કોરા છો.
તણી ને આ તને બોલવાની ના પાડી દે તું બોલ મત, તારે તો હું હું કરવાનું છે.
એ એવું કરો એમ ને?
હોય તું થોડા ખૂબ બોલે છે.
સારું લ્યો.
એટલે વળી આ ચિયો વળી નામાં તો પૂછ્યા વગર ભેહું જોવા મળ્યો એટલે
ડોમો તો ઠીક છે, પણ મારી બેટી લાગે દિવાળો હો. એ
જીવડે નવસો બુડા.
બોલો બોલો.
શું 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 દેખો યાર તું બેન?
એટલે કીધું ભેંસ લેવી છે, તમારી જ છે ને?
બેન લેવી છે તે તમારી કોણે હાલ્યા હમાદર?
હા, હમાધાર આ કઈ ઓલા પેથીઓ થયો હતો ક્યાં હતો કે વેચવાની છે, તે પછી અમારા ઓલાને લઈને આવ્યો ભેળો ડ્રાઈવર ને.
એવું એવું એમ ને
હોય તે એને લેવી છે પાછી ભેંસ તો.
એને લેવી છે તો એવું શું બહેન લેવી દેખો તમે
હોય અલ્યા ભાઈ, એને ખબર નથી પડતી, મને ખબર પડે છે, સમજ્યા વાત ને?
એવું છે એમ ને?
હા
બહેન કિંમત બોલો કેટલા હાલશો?
હા, હવે માલ તમારો છે બરાબર, તમે બોલો.
હું લેવા તે ચાળી વનતા ચાળી લેવાના છે.
ચાળી ચાળી હોતા હશે. હા, પણ હું શું કહું છું, મારું દલાલો બરાબર, ઓલો ભાઈને કઈ ખબર પડતી નથી.
હા, તમારો દલાલો. હા, તો ભાઈ એ ભાઈ ખબર ના પડતી હોય તો ચાળીમાં લાવરાવો વળી.
હા, હમ હમ હળવે હળવે ખબર પડી જાય છે.
હા, તો જો ચાળી તમે લાવરાવો તો પંદરસો રૂપિયા લ્યો.
હા, એમ ને પાકું?
હા, ફાઇનલ પાકું ડન.
સારું લ્યો.
જો ચાળી દાતી હોય તો પંદરસો.
હા, ચાળીમાં જાતી રહેશે.
તો એમ પછી પછી ઓછા તૂટ્યા કે નહીં તો તમારા તૂટી જાય છે commission.
હા,
Ready ready done.
ready ready, done done done.
ચાળી રેડી.
હા, હું ઓલાને વાત કરું.
તમે વાત કરો.
હા, હું શું કહું?
હા, શું છે ભલે?
હા, વાત હમણાં. હવે જો
હા,
ઓલી પહેરી કેટલામાં લેવરાય?
હમ ઓલી ઊભી.
હા,
તમે કેટલા કેટલાની કેસ?
ઈ ચાલીસ હજાર.
ચાલીસ હજાર.
હા,
ઓગણચાળીસ હાલતું ને અત્યારે મને હાલતું રાન.
ઓગણચાળીસ કાઢી ને પડે.
એ તમારે ધોવાનું છે ને.
હા, ચમ
ઓગણચાળીસ લ્યો, ચાળીસ લ્યો, પિસ્તાળીસ લ્યો, પચાસ લ્યો, મારા હજાર પાકા.
વાત તો હાચી.
તો
હવે કઈ બોલતો ને? હા, તું આવી પડે. હે, મેં તો ઓલા ભાઈને પૂછ્યું, મોકી પડે કે હોવે.
હમ મોંઘી પડે તો ચા પછી આપણે વીસ વીસ, તો આપણે ચા વીસ વીસ મોંઘી પડતી હોય તો
હે, મારું બધું હલવાય આણે તો તો ભેંસ ના લ્યો, હજાર રૂપિયા લઈ જાય છે ઓલ્યો. હું શું કહું છું,
બોલો.
ચમનું કરશે? લેવી તો પડશે હવે. મારે નાના નાના છોકરા છે ને થોડું મારે તો દોઈ પીવા લઈ જવાની.
તો બે હજાર રૂપિયા ઓછા હાલ દઉં.
બે હજાર ઓછા ને મોંઘું પડે છે.
હા
હું શું કહું છું, હવે હું છે ને ઘરે જઈ ડોશી ફોસીને પૂછી અને પછી આવું.
હા હા હા
રેડી?
રેડી. પછી આવજો બે ઊભી જ.
હા, એટલે હું ને હું ને કઈ ઓલો બેઠો ઈ એને લેવાની છે, કઈ મારે નથી લેવાની.
હા હા સારું, તો એ આવે. હા, એને પૂછી ગમે તેને પૂછીને.
રેડી?
તો તમે કેમ કહો કે હું પૂછીને આવું?
એટલે પણ હું તો સમજતો ઈ એની ડોશીને પૂછશે,
તો એમ કહો તમે તમારું કહો છો એવું છે એમને.
ઈ હું ભૂલી ગયો.
સારું, તો ભેહા ઊભી જ છે.
હોવ, એ હાર.
સારું.
હા, લે હવે
શું કર્યું બહેનું?
પેનું મારો આપણો શીકણો ખૂબ છે આજે ના મેળાયો. હેડ હવે ઘરે હેડ હવે હવારી
તો કઈ ને અમારા હજાર રૂપિયા હાલો રાડો.
હજાર રૂપિયા ભેંસો લેવા જવાનું છું, તું તો આગળો ખૂબ છે.
તમે પણ આ અમારું ભાતરું પેટ્રોલ બળાવવાનું શું?
હા હા, પણ તારે પચાસ રૂપિયાનું પેટ્રોલ ખાતો હું તને હજાર રૂપિયા આલું બસ ને.
ક્યારે હાલશો?
જાવા જઈ તું અત્યારે માથાકૂટ મત કરી, ઓલો હાંભળે કરે. જાવા જતો. મારો બેટું ચાળીમાં બે ઓછા તો એને કર્યા છે, પણ હજી ચાર પાંચ ઓછા કર્યા હોત ને તો મેળાવત. ચાળીમાં ચાર પાંચ ઓછા કરે પરા તો કેટલા વધે? આપણે પાંત્રી વધે. પાંત્રી તો ને, પણ પાંત્રીમાં બે ઓછા થાય તો મેળાવે. પાંત્રીમાં બે ઓછા થાય તો હમ તેત્રીસ હજાર માં આવે તો મેળ પડે. હડો હવે તો આવું તા શું કરું?
હવે એમ તો સારી વાત. આવરા તે કીધું શું વિચાર્યું?
વિચાર્યું તો છે કે બહેના પોટલા લોર આવે.
એટલે એમ નથી કહેતો,
તો
ઓલ્યો કોણ તું બહેનું?
કહું તો બહેનો વિચાર કરી પસાર નાખું ફરી.
હા, એટલે એમ નથી કહેતો.
તો
એટલે કાલે મને તો આયો વેચવાનું શું કર્યું, એમ શું વિચાર્યું એમ કોણ છું?
હા તમે એટલે હું હોય ઓલા ચાળી વાળા ઉભે ચાળી બે ઓછા વાળા,
ઓય ઓય ચાર બે ઓછા વાળા.
તો આપણે એનો છે ને ચાળી બે ઓછા લીધો આપણે ઊભી.
એટલે એટલામ તો મોંઘી પડે છે. ઓલો ના નતો પાડતો. અત્યારે હું તમારે અહીંયા આવતો હતો ને તો મને કે માર તો અહીંયા આવવું નથી, પણ બાપડાના છોકરાને એમ કે દૂધ વગર છે ને એટલે હું આવ્યો રહું છું.
હા એવું હે?
હોય
તો આપણે શું કીધું ખરી તારે? બસ એ કિંમત છે મારે છ લાખો બે લાખો ચાળી બે ઓછા માલી.
કયો એ ચાળી બે ઓછામાં શું છે ખબર છે? અને હા કોળે હારી નથી.
એટલે પણ હા કોણ તમારે ચાલી જવાની હતી?
હે,
હા કોણ તો તમારે મેરી નહીં જવાની?
ઈ તો હોય વાત સાચી છે, પણ આને મચ્છરો ઘણી બેસે છે.
હા તો તમે વળી ત્યાં દેખવા આવ્યા હતા કે માથું ઉડાડવા?
અલ્યા માછું ઉડાડવા ક્યાં આયા હતા? એમ બે લેવા આયા હતા,
હા તો તો ધ્યાને માથે ને આ કિંમત નથી ના લેવા જેવા.
પણ એમ ને
હા
બહેને છે ને ખરીઓ મોટી મોટી છે.
એ તો નાની હતી ને તો કાપી નથી.
હે, એવું હતો એમ ને.
ખાઈ ખાઈને ખડિયાને એને શું લેવા દીધા? તમારે ચાર રેશમાં તો ધોળા બી છે માં સડી જેમ ધબક ધબક ધોળવું છે ઘોડા ના કોઈ.
હે ના ના ઈ વાત તો હાચી. એમ તો અમારે તો દોઈ પીવા લેવી છે.
હા તો પછી
એક ઓલી બાજુ નો આંધળો કેમ જાડો એવો લાગે? હે હા,
એ છે કે નહીં ડોમ થોડું
દો મિસ્ટેક થઈ ગઈ છે તો આડત્રીસ હજાર હોતા હશે.
ઓય ખાલી થોડોક
હે,
તો ચાળીમાં બે ઓછા એમાં ત્રણ ઓછા.
ત્રણ ઓછા.
હા
હમ પણ હું શું કહું છું, ઓલી આંખે નાની છે.
હા બસ
ઓય છે ને?
એને છે કે નહીં આંખમાં પોતો કચરો પડ્યો, કચરો કોટા બતાવવાનો છે હવે.
હા, એવું છે એમ ને.
એટલે આજ તો કમળ થઈ જાય છે.
હા, તે મારો બેટો ચાલીસ માં ત્રણ ઓછા મોકવું પડે એમ કહું.
મારે છેલ્લા ને છેલ્લા થાય નહીં ત્રણ ઓછા હાલ દો ને ચાળીમાં બસ છેલ્લી કિંમત થી આપડી હવે.
હા હા, એટલે હાલ તો ત્રણ ઓછા જ કહેતા હતા.
તો ત્રણ તો કીધા ને.
તે હું શું કહું છું,
હા
આને તો બાલે મોટા મોટા છે બેને તો,
ઘર જઈને કાતર ને કાપતું પડે ને
પણ એટલે કિંમતમાં એમ મોંઘી પડે છે. વળી અમારે કાતણી લાવવી ને ભાઈ બાલ કાપવાની બધું ખોટું જ થાય ને એમ.
તો એમાં
હા,
ચાર ઓછા હાલવું.
ચાલીસ માં ચાર ઓછા એમ,
હા
એ તો ઠીક છે.
હા
પણ હું શું કહું છું, આને છે ને
હા
બગઈ મોટી મોટી છે
પણ બગડે એને શીલા લેવા જેવા
એટલે જ કોણ શું કીધું એટલા ભાવમાં મને પોહાય નહીં એમ કોણ.
તો એમાં પાંચ ઓછા હાલ દઉં, પાંચ ઓછા હાલ દઉં.
હે ચાળીમાં પાંચ ઓછા પણ છે ને એ તો હવે બધું ઠીક છે.
હા હા
આ તો એમ કે તમારી પાસે એટલે હું તો લઈ લ્યો ને કે મને મારો બેટો છે ને અને મોઢે ફેણ છે.
હા હા એ તો નાની હતી ને તો પડી ગઈ હતી.
હા એવું હતા અને પડી ગઈ છે
હા હોય લે
તો તો પાંત્રી મળે ડોબા લેવરાતા હશે સર.
સમજે તો પડી ગઈ હાલ તો કમ્પ્લીટ છે ને.
હા આજ વટકતો છે દોતાય.
નહીં નહીં વટકતું, ખાલી પાટું છોડે છે, વટકતું નથી, ખાલી પાટું છોડે.
હા હા પાટું સાડે છે ને તો હા ભાઈ ભાઈ આ છે ને મારે નથી લેવું રેડી. તરીને પાંચ માં તો મને મોંઘી પડે.
તો તરી પાંચ માં મોંઘી પડે તો તરી ચાર હાલ તું.
ઓય શું તરીને ચાર પણ આને છે ને
હા તો તો તરી તરી ત્રણ હાલ તું.
હે પણ આંભળા તો ખરા ઈ તો ઠીક વાત છે પણ આમ છે ને આમ થોડુંક જાળવું લાગે છે.
હા એ મને એક દાડો ભાટું છોડ્યું હતું ને તો બેસી ગઈ એટલે દુવાનતી હાલતી દુવાનતી હાલતી મારી હતી
હા હા એટલે આ તરીને ત્રણ મોઘા પડે એમ.
તો તરીને બે હાલ દઉં, તરીને બે હાલ દઉં.
હે તરીને બે તો ઠીક વાત છે પણ એક પગ જાડો ને એક પગ પાતળો એવું લાગે મને તો.
હા એ તમે દુવાનતી હાલતી કાફી હતી લેબડે ભાજો પર ટાંકો એટલે ત્રી હાલ દો.
હા ત્રી
હા
તો શું પડે મારે હવે
દો વાપરો તાર
કેટલા પગે હોદો લાગે.
એ મારી હતી એટલે હું કામ કરો ને ઓગણત્રીસ હાલ દો
હવે હું તાર વળી એક જોઉં તાર થોડુંક એમ હમું ચેક કરું ને.
રો કરો તાર.
આ તો શું છે તમારી છે એટલે હું લઈ દઉં નકર મારે એવું કઈ ના.
હા ના ના રો વાપરો.
હે પોસડો ટોકું છે આમ તો.
હા એ પૂરો ટોકો તે હે તે સાપ તાકા તો આ માછ બગડ્યું છે.
હા હા પણ એ ઠીક વાત આમ તો ખોડીલો ખોડીલો તો કેવરાય જ ને એમ કોણ.
એમાં એમાં એવું હતું, એમાં એવું હતું એક દાડો છોડી તો ક્ષેત્રમાં ધોળી હડી બયો દેખી ઉડાડી દીધી ને કે મારી ભેંસ હે આમ પોહળથી માચીને બગી ઉડાડતી
હા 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 એવું છે. હા એટલે તો કહો તો પણ એ તરીમાં બે ઓછાની મૂકી પડે એમ કોણ.
તો એમાંથી ત્રણ ઓછા.
વીન પાંચ કહો છો ને
હા
અલ્યા આને તો ભમરી છે એક.
તો ચોવીસ હાલ દો.
હે લ્યા તારે કોઈ ભેંસ છે કે બત્તી છે?
હા
હુંડા જેમ કોઈ એમ ઓછા કરતો આવે કરતો આવે તો દુઆ તારે લા પણ નથી હાલતી. નહીં લેવી માર તારી ભેંસ.
એટલે પણ ઉભા.
ના.